કેમ છે બાળમિત્રો? બાળમિત્રો, ધોરણ 1 ગણિત એકમ 5 બાદબાકીનો અભ્યાસ કરી રહ્યા છીએ. સ્વાધ્યાય પોથીમાં તમારે લેખન કરવાનું છે. કાર્ડ નંબર 7 તમારી સ્વાધ્યાય પોથીમાં આપેલું છે. જે બાળકો પાસે સ્વાધ્યાય પોથી ન હોય તે બુકમાં પણ આ દાખલા ગણી શકશે. ચાલો બાળમિત્રો, હવે શરૂ કરીએ દાખલા. તમને મેં અગાઉના વિડીયોમાં પણ શીખવાડ્યું હતું કે બાદબાકી ગણવી ખૂબ સહેલી છે. તો તમે સરસ રીતે મીંડા, ટપકા, આંગળી, કાંકરા ગણીને પણ આ દાખલા ગણી શકો છો. ચાલો, આમાંથી 2-3 દાખલા હું તમને ગણી બતાવું છું. બાકી તમે હવે તો હોશિયાર છો, તો સરસ રીતે ગણી આપશો. બાળ મિત્રો, અહીં 4 છે. આપણે સંખ્યા ઓળખવી જરૂરી છે. 4 છે તો આપણે 4 મીંડા કરીને પણ ગણી શકો. તો કે 1, 2, 3 અને 4. તમે 4 મીંડા કર્યા છે. અહીં બાદબાકી નિશાની છે અને 2 આપેલા છે, એટલે કે 2 ઓછા કરવાના છે, એટલે કે આપણે 2 કાપી નાખીશું. 2 મીંડા ઉડાડ્યા તો 2 મીંડા વધે છે, તો જવાબ આવે છે 2. તો આ મેં કર્યું મીંડા કરીને. હવે મારે આંગળાથી મદદથી કરવી હોય તો પણ હું કરી શકું. તો આ દાખલો હવે આપણે આંગળાની મદદથી કરીએ. તમે મારા વિડીયોમાં જોઈ શકો છો. તો 3 આપ્યા છે તો હું 3 આંગળી ઉછી કરું છું. તેમાંથી 2 મને કાપવાના કહ્યા છે, ઓછા કરવાના. તો 1 અને 2 ઓછા કર્યા તો માત્ર 1 આંગળી રહે છે. તો અહીં દાખલાનો જવાબ આવશે 1. ઘણા બાળકો છે એ લીટા કરીને પણ ગણી શકે છે. દાખલા તરીકે અહીં 4 છે, 1, 2, 3, 4. હવે એમાંથી કાપવાનું 0 છે, એટલે એક પણ કાપવાનું નથી, એટલે આપણે એક પણ લીટો કાપીશું નહીં અને ગણી લેશું 1, 2, 3, 4. તો કે ભાઈ 0 બાદ થશે તો જવાબ 4ના 4 આવશે. તે જ રીતે નીચેનો દાખલો જોઈએ, 6 આપ્યા છે તો 1, 2, 3, 4, 5, 6. એમાંથી 5 કાપવાના છે, એટલે તમે આડી રીતે આમ કાપી નાખો. 1, 2, 3, 4, 5 કાપ્યા તો માત્ર 1 વધે છે, તો એ જ આવશે જવાબમાં. તો આપણે 1 લખીશું. આ જ રીતે બાળ મિત્રો તમે મીંડા કરીને કાપી શકો, લીટા કરીને કાપી શકો, આંગળીની મદદથી કરી શકો, કાંકરાની મદદથી કરી શકો. 5 કાંકરા, 6 કાંકરા દાખલો આપ્યો છે, 6 કાંકરા તમારે લેવાના, એમાંથી 5 કાંકરા પાછા બાદ કરવાના, તો એક કાંકરો તમારા હાથમાં વધશે. તો તે રીતે બધા દાખલા તમે સરસ રીતે બનાવી શકો છો. બાદબાકી શીખવી ખૂબ સહેલી છે, તમારા મગજની અંદર પણ સરસ યાદ રહી જશે. બાકીના દાખલા તે જ રીતે તમારે ગણતા જવાના. 7 મીંડા કરીને 7 કાપવાના, 8 મીંડા કરીને 4 કાપવાના અને 3 માંથી 1 કાપવાનું. તો બધા જવાબ તમે હવે લખી શકશો. તે જ રીતે હવે ઊભી બાદબાકી જોઈએ, આપણે આડી પણ જોઈએ, હવે ઊભી પણ જોઈ લઈએ. અહીં 2 છે તો 2 મીંડા કરવું, 1, 2, કાપવાનું 0 છે, કશું પણ કાપવાનું નથી, એટલે 2 ને 2 જવાબ આવશે. અહીં 9 આપ્યા છે તો 9 મીંડા કરી શકો તમે. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9. મીંડા નવ આંગળાથી કરો તો પણ ચાલે, તો મીંડા કરવાની કોઈ જરૂર નથી. ઘણા બાળકો તો મોઢે પણ કરી શકે કે 9માં 7 જાય તો 2 વધે તો પણ થાય. ચાલો 7 બાદ કરું છું, નીચે 7 આપેલા છે એટલા માટે 7 બાદ 1, 2, 3, 4, 5, 6 અને 7, તો 2 વધે છે. તો તે જવાબ અહીં 2 આપણે નીચે લખવાના છે કે 9માંથી 7 જાય તો 2 વધે, 0માંથી 0 જાય કે 7માંથી 0 જાય તો તે જવાબ આવે છે. તો આ રીતે તમે મીંડા ટપકા લીટા કરીને દાખલા બનાવી શકો છો. તે જ બધા દાખલા હવે બાળ મિત્રો તમે કરી શકશો. અહીં સરસ રીતે 8માંથી 8 જાય, 8 હતા 8 કાપો તો શું વધે? 0. તે જ રીતે 6માંથી 4 બાદ કરીને તમે લખજો અને તે રીતે તમે દાખલો સરસ રીતે બનાવી શકો છો. હવે બાળ મિત્રો આગળમાં ખૂટતો અંક આપણે લખવાનો છે. અહીં 8 આપેલા છે, જવાબ 7 આપ્યો છે, તો અહીં શું આવશે? તો કેટલા બાદ કર્યા હશે એટલે 7 આવ્યા, તો તે પણ તમે સરસ રીતે ગણી શકો છો. અહીં 8 આપ્યા છે તો આપણે 8 જ રાખીશું. તો આપણે 1, 2, 3, 4, 5, 6, 7 અને 8. હવે જવાબ કેટલો છે? 7. તો તે પણ તમે કરી શકો. ભાઈ 7 જવાબ આવે છે, 7 ઓછા કરી નાખો એમાંથી 1, 2, 3, 4, 5, 6, 7, 1 વધે છે તો 8માંથી 1 બાદ કર્યો હોય તો 7 જવાબ આવ્યો હોય, તો તે રીતે પણ તમે દાખલો કરી શકો. તો આ રીતે તમે અંક બનાવી શકો છો. ઓછા થઈને પણ કરી શકાય. અહીં 5 છે, તેનો જવાબ આવે છે 1, તો 5માંથી કેટલા કાઢ્યા હોય તો જવાબ 1 આવ્યો હોય, તો તમે તે પણ કરી શકો. 5 મીંડા કરો, 1, 2, 3, 4 અને 5. એમાંથી એક જવાબ આવે છે તો આપણે એક ઉડાડ ઓછો કરીએ છીએ એમાંથી, તો કે અહીંયા આવે છે 4. તો 5માંથી 4 કાઢ્યા હોય તો જવાબ 1 આવ્યો હોય. હવે અલગ પ્રકારનો દાખલો અહીં જોઈએ. અહીં મૂળ સંખ્યા કેટલી છે તે ખબર નથી. 2 બાદ કર્યા તે પણ ખબર છે, જવાબ 3 આવ્યો તે પણ ખબર છે. તો હવે બાદ કર્યા અને જવાબ આવ્યો તેને બે ભેગા કરીશું. એટલે કે અહીં 2 છે તો 2 લીટા કરીશું, 1 અને 2. અહીં 3 જવાબ આવ્યો છે તો 3 લીટા કરીશું, 1, 2, 3. હવે બધા ગણીએ, આપણે ભેગા કરીએ. અહીંયા આપણે સરવાળો કરીશું, 1, 2, 3, 4, 5. તો અહીં 5 હોવા જોઈએ તો જવાબ એનો 3 આવ્યો હોય. તે જ રીતે દાખલો તમે અહીં બનાવી શકો. જવાબ 5 છે, બાદ 3 કર્યા છે, એટલે જવાબ અને બાદ કર્યા છે તેનો આપણે સરવાળો કરી દઈશું. એટલે કે અહીં 5 છે તો 5 લીટા કરીશું, 1, 2, 3, 4, 5. 3 છે તો 3 લીટા કરીશું, 1, 2, 3. અને અહીં ભેગા કરવા પડશે તો આપણે ભેગા કરીશું, 1, 2, 3, 4, 5, 6, 7, 8. તો અહીં આવશે 8. તો આ રીતે તમે ખૂટતી સંખ્યા લખી શકો છો.
તો બાળ મિત્રો, હવે તો તમને ખ્યાલ આવ્યો ને, અહીં બંનેનો બાદબાકી કરીને જવાબ વચ્ચેની જવાબ સંખ્યા મળશે, અહીં તમારે સરવાળો કરીને જવાબ મળશે. તો એ રીતના બાકીના બંને દાખલાઓ તમે ગણી અને તમારી સ્વાધ્યાય પોથી પૂરી કરી શકશો. હવે બાળ મિત્રો આગળ જઈએ. આ રીતે ખૂટતા અંકો બધા તમે પૂરા કરજો. નીચે આપ્યા છે કોયડા. હવે તમને વાત સરસ રીતે તમારા મમ્મી પપ્પાની મદદથી, મોટા ભાઈ બહેનની મદદથી તે વાંચવાનું છે અને દાખલો બનાવવાનો છે. ચાલો પેન્સિલ લઈને તૈયાર થઈ જાઓ, વાંચો. ભારતી પાસે 9 ચોકલેટ હતી. ચાલો આટલું યાદ રાખો, કેટલી ચોકલેટ હતી? હા, 9. તો તમે 9 લખો. તેણે હર્ષને 4 આપી દીધી, એટલે ઘટે કે વધે? હા, ઘટે, એટલે કે બાદબાકી કરવી પડે. તો અહીંયા બાદબાકીની નિશાની. કેટલી ચોકલેટ આપી દીધી? 4. 4 આપી દીધી. તો જવાબ લાવવાનો છે, એટલે બરાબર નિશાની કરશું. તો તેની પાસે કેટલી ચોકલેટ વધે, એટલે કે બાદબાકી કરવી પડે. 9 હતી, 4 ગઈ. તો તમે આંગળીથી પણ કરી શકો. અહીં મેં આંગળીઓ જો 9 આંગળી કરી છે, 1 2 3 4 5 6 7 8 9, 9 આંગળી છે, એમાંથી 4 કાઢવાની છે. એટલે હું 1 2 3 4 ગઈ, તો કેટલી વધે જુઓ બાળ મિત્રો, વિડીયોમાં તમને દેખાય છે 5 વધે છે. તો અહીં જવાબ તમારો 5 આવશે. તો તમે અહીંયા સરસ રીતે 5 લખવાના છે. પહેલા તમારે દાખલો બનાવવાનો અને પછી એનો જવાબ લખવાનો. અહીં જુઓ બાળ મિત્રો, રામની દુકાનમાં 8 નોટબુક હતી. રામની એક સરસ મજાની દુકાન છે, તેમાં 8 નોટબુક હતી. તો આપણે અહીં સરસ મજાના 8 આપણે લખવાના છે. તેમાંથી 2 બુક લીધી તેણે, એને લખવા માટે 2 બુક લીધી, તો કેટલી વધે તે આપણે હવે જવાબ લાવવાનો છે. 8 હતી એટલે 8 મીંડા કરી શકો તમે. 1 2 3 4 5 6 7 અને 8. એમાંથી 2 બાદ કરો, 1 અને 2 આપણે એને બુક લીધી એટલે બાદ થઈ. 1 2 3 4 5 6. તો અહીં જવાબ આવશે 6. તો આ રીતે 6 તમારે લખવાના છે. તો મીંડા કરીને પણ તમે ગણી શકો અને આંગળાની મદદથી પણ દાખલા ગણી શકો. હવે છેલ્લો દાખલો પણ તમે ગણી શકશો બાળ મિત્રો. 6 પાપડ હતા, રવિએ 4 પાપડ ખાધા, પાપડના પેકેટમાં 6 હતા, તો આપણે અહીં 6 લખીશું અને એમાંથી 4 પાપડ છે એ રવિ ખાઈ ગયો, તો 4 લખીશું. કેટલા વધે? હાલો બાળ મિત્રો, કરી શકશો ને? 6 આંગળી કરી અને તમે 4 બાદ કરી અને જવાબ અહીં લખી નાખજો. આ રીતે સરસ રીતે અહીં બાદબાકીના દાખલાઓ પૂરા થાય છે. હવે તમને સરસ બાદબાકી આવડી ગઈ છે. આવા દાખલાઓ બીજા પણ તમે તમારી બુકમાં ગણી શકો છો. તેમનો મહાવરો પણ કોયડા આધારિત હું આપીશ, તે પણ તમે વિડીયોની જમણી બાજુ ઉલટો ત્રિકોણ છે ત્યાં ક્લિક કરીને આપી શકશો. આવજો બાળ મિત્રો.